અ, નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ખડી ગામમાં આવેલ છે ભીંડાની વિઝિટ કરવા માટે અને આ ભીંડા છે કાનવી સીડ્સ કંપનીના, જે નવા નવી વેરાયટી છે, કાનવી કરીને વેરાયટી છે, જે આપણે અ, હું પણ પહેલી વખત જોયું છે અને અ, બંટીભાઈના થ્રુ આપણે અહીંયા આવેલા છે. તો થોડીક અ, શું છે, ભીંડાની માહિતી લેવાની હતી, કેવી રીતના કેવા છે ભીંડા, અ, ફાટ કેવી છે, ભીંડીની ક્વોલિટી કેવી છે, કેટલી તોડ થઈ એ અને અ, બંટીભાઈને પૂછશું કે ભાઈ, આ વેરાયટી ખેડૂતો માટે કેવી, મીન્સ ક્યારે કેટલી સારી રહેશે, બસ આપણે એનું માહિતી લેવા માટે અહીંયા ઉપસ્થિત રહેલા છે. તો બંટીભાઈ, કેમ છો?
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અહીંયા ખડી ગામની અંદર આવેલા છે અને જે અમારા ખેડૂત મિત્ર છે સુનિલભાઈ, સુનિલભાઈને ડેમો આપેલા આપણે આ કાનવી આ કાનવી સીડ્સના કાનવી ભીંડા, જે આજે તમે એનું પરફોર્મન્સ જોઈ શકો છો કાનવી ભીંડા. ને આવી અમે આ લાઈનની અંદર હિંદલામાં, પછી સુબીર તાલુકામાં, પછી દહેરમાં ને બધી જગ્યાએ ભીંડાનો ડેમો આપેલો છે. આજે જોવા માટે નીકળેલા છે. ખરેખર જબરજસ્ત પરફોર્મન્સ છે. અને અત્યારે જે આવનારી સિઝન છે તમારી, જે ઠંડીની ચાલુ થવાની છે, હવે બીજી કંપનીવાળા બોર્ડ મારી મારીને જાહેરાત કરે, અમારી વેરાયટી લેવા, ડેરી પર મીટિંગ કરે, ચેવડો ખવડાવે ને એનામાં ખુશ કરે. પણ જોવા જેવી એ બાબત છે કે તમે ખરીદી ભીંડાની કરો ને તો પ્લોટ જોઈને ભીંડાની ખરીદી કરો, જેથી તમને બી ખબર પડે. એક એક ભીંડા છે ને તોડીને હાથમાં પકડીને જુઓ અને કયા કયા ભીંડા વાવતા છો એની જાણકારી છે ને પોતે ખેડૂતને હોવી જોઈએ. આવા પ્લોટની અંદર જાઓ, જે જે ખેડૂતના તા તમે પ્લોટ ઉભેલો છે એની સાથે ચર્ચા કરો, ખરેખર ભીંડા હારા નીકળતા છે. ખેડૂત કોઈ દિવસ જૂઠું તમને બોલવાનો નથી અને ભીંડા હારા નીકળે તો એ કહેવાનો છે, ભાઈ હારા નીકળતા છે મારા ભીંડા, ભાવ હારો મળતો છે. એટલે કેવું છે, આ એક ડેમો નથી પણ આ એક ખરેખર જોવા જેવું આપણે એ બાબત છે કે તો અહીંયા જે ગામની અંદર અત્યારે ભાત કટિંગ થતું છે, આ વખતે વરસાદનું વધારે વધારે વાતાવરણમાં કારણે ગ- ભાતના ઘણા બધા પ્લોટો ખરાબ થઈ ગયેલા છે. પણ હવે જે તમે ભીંડા કરો તો સાવચેતીથી ને વાતાવરણને અનુકૂળ એવી રીતના ઠંડીમાં જ લાગતી વેરાયટી અને આગળ ગરમી બી સહન કરી શકે એવી વેરાયટી કરો. કાનવી કરીને આ વેરાયટી છે, તમે વાવી શકો.
પહેલા તો કંપની વિશે આપણે જાણકારી લઉં કે આ કંપની છે ને કહાનવી સીડ્સ, જે પોતાની આરએનડી બેઝ કંપની છે, બરાબર છે. એનું બહુ સીડ્સમાં એના ભાત, બી- બિયારણમાં ભાત છે, અ, ભીંડા છે, ગલકા છે, એને બહુ બધી વેરાયટી આવતી છે. એની કિયા વેરાયટી આવે છે, એની મેટ્રો એકવીસ પ્લસ આવે છે. પણ આ એમને આ વખતે નવી એક વેરાયટી કાઢેલ છે, જે કાનવી સીડ્સ કરીને છે, કાનવી કરીને વેરાયટી છે, સોરી, બરાબર છે. ને આ વેરાયટી વિશે આપણે થોડીક જાણકારી લઈશું કે બંટીભાઈ, આ વેરાયટી તમારા ત્યાંથી ક્યારે આપવામાં આવેલ?
મેં ઓગસ્ટ મહિનાની અંદર ડેમો આપેલો ને ખેડૂતે ઓગસ્ટની આઠ આઠ તારીખને આઠ તારીખે વાવેતર કરેલું. આઠ તારીખ પછીનો જે સમય હતો ઘણો કઠિન હતો. વરસાદ, કન્ટિન્યુ વરસાદ. આજે આ દસમો મહિના આપણે એન્ડિંગની અંદર છે, આજે બી કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે. વરસાદની અંદર બી તમે આ વેરાયટીનું પરફોર્મન્સ જોઈ શકો છો.
આપણા સાથે જે ખેડૂત છે જેમને આ આપણી વેરાયટી કરીને જે આપણે વિડીયો બનાવતા છે કે આ વેરાયટી આપણે વિડીયો બનાવીએ કે એવા ખેડૂત પણ આપણા સાથે ઊભા છે. યંગ ખેડૂત છે, બરાબર છે, જેને બહુ સારી મહેનત કરેલ છે આ વેરાયટી પર. તો આપણે એમના પાસે બી થોડી માહિતી લઈશું. તમારું નામ શું ભાઈ?
ગામિત સુનિલભાઈ જગદીશભાઈ, ખડી, તાલુકા સોનગઢ, જિલ્લા તાપી.
કયું ગામ તમારું? બરાબર છે. આ ખડી ગામમાં છે, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીમાં આવેલ છે. આ પ્લોટ વિશે આપણે જાણકારી લઈશું કે શું લાગ્યું આ વેરાયટી જોઈને તમને?
આ વેરાયટી સારી છે. આની છે ને આ એકદમ નજીક નજીક ગાંઠ છે ને ફૂટ બી સારી છે અને ક્વોલિટી બી સારી છે.
હા, નજીક નજીક ગાર્ડ છે.
જોવા જઈએ તો જો આ ક્વોલિટી ને એકદમ દાણા નજીક નજીક છે.
અચ્છા, અહીંયા આપણા બંટીભાઈએ થોડાક દાના
દાણા કેટલા દાણા છે, આના લીધે વજન બી સારું આવતું છે.
થોડા દાના કાપીને બતાવેલ છે.
હમ.
તમે જોઈ શકો છો કે દાના ભરાયેલા છે.
દાણા કમ્પ્લીટ ભરાય.
એટલે શું છે, દાના ભરાયેલા હોય ને તો આ વજન સારું આવતું છે, બરાબર છે.
વજન આવે,
પાછી આ તમે જોઈ શકો છો, આ નજીક આવો, આ જો મૂછવાળી ભીંડી છે, બરાબર છે.
આનો ભાવ એનો ભાવ વધારે આપતા છે.
હા, મૂછવાળી ભીંડીનો ભાવ કલી, આ જો તમે સાઈઝ બી જોઈ શકો છો. એટલે આનો ભાવ આપણા વ્યારા સોનગઢ ગામમાં, વ્યારા વ્યારા સોનગઢમાં છે ને માર્કેટમાં એનો સારો ભાવ મળતો છે. તો તમને કંઈક આમ શું લાગ્યું કે આ વેરાયટી હમણાં તમારો ત્યાં વરસાદ પડ્યો,
હા, ચાલુ છે. આજે આજે નથી આવ્યા, બસ વરસાદ આવતો છે.
એટલે આટલા વરસાદ વરસાદ પણ છે, ઠંડી પણ છે, બરાબર છે, તો બી આ વેરાયટી કેવી?
સારી છે. ઉગવામાં જે પ્લાન્ટેશન કરેલું ને, આઠ ઓગસ્ટ પ્લાન્ટેશન કરેલું અમે, એના બીજા દિવસે જ વરસાદ આવવા લાગેલો, પણ તો બી જર્મિનેશન સારી રીતે થઈ ગયું.
એટલે આઠ ઓગસ્ટે તમે આનો પ્લાન્ટ, એટલે આ ભીંડાનું ખેડૂતનું એમ કેવું છે કે ભીંડો છે ને વરસાદ તો સતત વરસાદ પડતો હતો ત્યારે એમને રોપ રોપેલું હતું અને ઉગાવવામાં કોઈ પ્રોબ્લેમ નથી થતો. તમે જોઈ શકો છો, કોઈ આમ કોઈ જગ્યાએ તકલીફ એવી નથી કે ભાઈ જર્મિનેશન પ્રોબ્લેમ આવેલો હોય કે કોઈ જગ્યાએ ખાંચો પડી ગયો હોય, બરાબર છે. તો એટલી આટલા વરસાદમાં ઠંડી બી પડે છે, ગરમી પણ થાય છે, તો પણ આ ભીંડો એક સરખું નીકળેલ છે, ઉગેલ છે. પ્લસ ફાટ બી તમે જોઈ શકો છો કે તમને કહું ને, મેં અમને ગણતરી કરી તો બી સાત આઠ ફૂટ, સાત આઠ દસ, ઓહો, આ તો જો આટલી બધી ફાટો છે, જબરદસ્ત ફાટો જોવા મળતી છે અહીંયા. હવે આવી વેરાયટીઓ નહીં કરાય તો કઈ વેરાયટી કરાય?
હજુ આનાથી વિશેષ શું જોઈએ એમ?
હા, આ વેરાયટી શું જોઈએ? એટલે મેં તો કહું ને, મને મેં આવ્યો ને એટલે મારે વીડિયો બનાવવાનું કારણ જ એવું છે હતું કે ભાઈ આ વેરાયટી મને ગમી એમ, એટલે જ વીડિયો બનાવું છું. અને ખેડૂત ભાઈને તો આ ખેડૂત ભાઈ યંગ ખેડૂત છે, બરાબર છે. અને એમના વિશે એમના પહેલા તો મેં વાત કરી ને તો એમણે મને કીધું કે ભાઈ આ વેરાયટી કેવી લાગી, એમ શું લાગતું હતું? તમે મને જે કીધું તે કહો કે કેવી આ વેરાયટી તમને શું લાગ્યું?
એ હારી છે એમ કીધું, એટલે જ મેં જે બંટીભાઈ મને બિયારણ આપેલું ડેમોમાં, એમણે મેં ફોન કરીને બી બોલાવતો હતો કે તમે આવો, વીડિયો બનાવો, આપણે વીડિયો બનાવીએ એમ, કે બીજા ખેડૂતોને ખબર પડે કે.
હા, ખેડૂત ભાઈની ઈચ્છા હતી કે ભાઈ આ હા ખેડૂત ભાઈની ઈચ્છા હતી કે ભાઈ આવો વીડિયો બનાવવા માટે, એટલે ભાઈ મજા આવી ગઈ છે વેરાયટીમાં. તો બંટીભાઈનો બી ખૂબ ખૂબ આભાર માનું છું, ખેડૂતભાઈનો બી ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને અમને અહીંયા ઇન્વાઇટ કર્યો છે. તો આ વેરાયટી સોનગઢમાં બી મળી જશે, ટોકરા મળી જશે, VYARA મળી જશે, બરાબર છે. તો તમે કોઈ પણ એગ્રોમાં જઈને તમે આનો તપાસ કરો, તમને મળી જશે. વેરાયટી સારી છે, આ વખતે કરાય એટલે વાંધો નહીં આવશે. ધન્યવાદ.